હવે નહીં ચાલે કાળા કાચ. નવરાત્રિમાં કાળા કાચવાળી ગાડી લઈને નીકળ્યા તો સમજો તમારી નવરાત્રિ બગડી. આજકાલ કાળા કાચવાળી ગાડીઓનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. મોટાભાગના લોકો કાયદાના નિયમોને નેવે મૂકી પોતાની ગાડીઓને કાળા કાચ કરાવતા હોય છે, પરંતુ ગુજરાત પોલીસ આના માટે તૈયાર છે. હવે પોલીસ નહીં છોડે. કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે ગુજરાત પોલીસ પણ એટલી જ સક્રિય જોવા મળી રહી છે અને પોલીસ દ્વારા રાજ્યના દરેક વિસ્તારોમાં હાલમાં કાળા કાચવાળી તેમજ નંબર પ્લેટ વગરની ગાડીઓ સામે કડક ચેકિંગ ચાલી રહ્યું છે. જો કે પોલીસે નવરાત્રિ પહેલાં આ ડ્રાઈવ ચાલુ કરી છે, તો અમદાવાદમાં પોલીસે નવરાત્રિ માટે સ્પેશિયલ ડ્રાઈવ ચાલુ કરી છે. અમદાવાદમાં નવરાત્રિ દરમિયાન પોલીસ ગરબા પાર્ટી પ્લોટ સહિત નવરાત્રિ ગરબા ખેલાતા સ્થળો પર સઘન ચેકિંગ કરશે અને જો કોઈ કાળા કાચવાળી ગાડી પકડાશે તો તેને સ્થળ પર જ પોલીસ લોક કરી દેશે. બાદમાં તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરશે. માટે કાળા કાચવાળી ગાડી લઈને ફરતા લોકો અત્યારથી જ ચેતી જાય.